લાખો રૂપિયાના ખર્ચે બનેલા પાણીની ટાંકીના ઓપનિંગ પહેલા જ ટેસ્ટિંગ દરમિયાન પાણી લીકેજ થતા એજન્સીની કામગીરી પર ઉઠ્યા સવાલો. અમરેલી તાલુકાના વરસડા ગામે વાસ્મો યોજના હેઠળ લાખો રૂપિયાના ખર્ચે નિર્માણ થયેલી ઊંચી પાણીની ટાંકીના ઓપનિંગ પહેલા જ 4થી 5 જગ્યાએ લીકેજ થતા ગામ લોકોમાં રોષ જોવા મળ્યો હતો. છેલ્લા 2.5 વર્ષથી આ પાણીની ટાંકી બની રહી હતી. આખરે વરસડા ગામના લોકોને પીવાના પાણી માટે વલખા ન મારવા પડે તે માટે ઊંચી પાણીની ટાંકી બનાવવામાં આવી હતી. આ પાણીની ટાંકીથી છેવાડાના ઘરો સુધી પાણી મળવાનું હતું, પરંતુ પાણી ભરે તે પહેલા જ પાણીની ટાંકી લીકેજ થઈ ગઈ હતી. કહેવાય ને કે પહેલા જ કોળીએ માખ આવી, એમ હજી પાણી ભરે ત્યાં જ ટાંકી આખી ભરાય ત્યાં જ લીક થઈ ગઈ હતી. ત્યારે ગામના લોકોને ખબર પડતા જ ગામના લોકોમાં રોષ જોવા મળ્યો હતો. ગામના ઉપસરપંચે જણાવ્યું હતું કે ગામના સરપંચ દ્વારા અગાઉ ગોકળ ગતિએ થતી કામગીરી બાબતે આ એજન્સી સામે કાર્યવાહી કરવા માટે લેખિતમાં પણ રજૂઆત આપવામાં આવી છે અને ગામમાં પાણીની સમસ્યા હોય જેને લઈને ગામમાં નવો ટાંકો બનાવ્યો, પરંતુ નવા ટાંકામાં પાણી ભરતા પહેલા જ લીકેજ થયો હતો. હાલ ગામના લોકોની એક જ માંગ છે, આ એક માંગ કે ટાંકા રિપેર કરવામાં આવે અથવા તો નવો બનાવવામાં આવે તેવી લોકોમાં માંગ ઉઠી રહી છે. સરકાર એક બાજુ વિકાસના કામો કરી રહી છે, રૂપિયાની ગ્રાન્ટો ફાળવતી હોય છે, પરંતુ અધિકારીઓને એજન્સીઓની મિલીભગતના કારણે ગામવાસીઓને ભ્રષ્ટાચારનો શિકાર બનવું પડે છે. હાલ હજુ કોઈ અધિકારીઓ સ્થળની મુલાકાત લેવા નથી આવ્યા અને અધિકારીઓ દ્વારા બોગસ કામને લઈને એજન્સીને બ્લેક લિસ્ટ કરાશે કે નહીં તે હવે જોવાનું રહ્યું.
મારું નામ યુવરાજભાઈ ધાધલ, વરસડા ગામના ઉપસરપંચ તરીકે ફરજ બજાવું છું. અમારે પાણીની ટાંકીની સમસ્યા છે. હવે 2.5 વર્ષથી કામ આ ટાંકો બની ગયેલો છે. વર્ષ દીથી તેમનો બનેલો પડ્યો છે. વર્ષ દીથી આમાં કનેક્શન આપેલ નથી અને આજે ટેસ્ટિંગ કરેલું તો પાણીનો ટાંકો ફૂટલ લીકેજ નીકળે છે.
કોઈને રજૂઆત કરેલી?
રજૂઆત લેખિત મૌખિક ઘણી ઠેકાણે કરેલી છે, પણ કોઈ કંઈ આવ્યું નથી.
સમસ્યા.
મારું નામ અમરદીપભાઈ વાળા, હું રહેવાસી ગામ વરસડા. અમારે ટાંકાની સમસ્યા છે. ટાંકો અમારો 2.5 વર્ષથી બનવાની તૈયાર ચાલુ હતી, પણ આજે ટેસ્ટિંગ કર્યું ત્યારે ખબર પડી કે ટાંકામાં પ્રોબ્લેમ છે, કારણ કે ટાંકો લીકેજ હતો. તો અમારા ગામના સરપંચે પણ અમની બ્લેક લિસ્ટમાં નાખવાની પણ ઘણી એજન્સીને કીધું હતું, પણ ઘણા ટાઈમથી કંઈ ધ્યાન આપેલ નથી. અને આ ગામને પાણીના પીવાના સમસ્યા હોવાથી આ નવો ટાંકો બનાવવામાં આવ્યો, પણ ટાંકામાં પણ મિલીભગત થયેલી છે. ઉપર સરકારને એવું છે કે બધું કામ રેડી ચાલે છે, પણ અમને એવું લાગે છે કે અહીંના કોન્ટ્રાક્ટરથી આ બધું કામકાજ બધું વેડફાઈ જાય એવું લાગે છે એમ.
અધિકારીઓ કોઈ સ્થળ પર આવેલા હતા?
ના, હજી કોઈ આવેલા નથી, પણ અમે ઘણી રજૂઆત કરેલી છે.
લીકેજમાં કેવો લીકેજ કેવો છે?
લીકેજ બહુ વધારે છે, 3-4 જગ્યાએથી ઉપર લીકેજ છે વધારે.
મેં કાલે તને કીધું, મેં કીધું ભાઈ તો કે સંતો સુરત લઈ ગયો. મેં કીધું સંતો સુરત લઈ જાય, હું આમ નવડાવી.